બનાસકાંઠામાં ગેનીબેનનો પ્રચાર કરવા ગયેલા રઘુદેસાઈ ત્યાંના લોકોને ગેનીબેનનું બીજું મામેરું ભરવાની વિનંતી કરી રહ્યા છે બીજા મામેરામાં ગેનીબહેનને વોટ આપવાની વાત કરી રહ્યા છે અને માલધારી સમાજને અપીલ કરી રહ્યા છે કે ગેનીબહેનને વોટ આપી બીજું મામેરું ભરવું ત્યારે રઘુદેસાઈને સરપંચને ધારાસભ્ય બનાવનાર ક્ષત્રિય ઠાકોર સમાજ છે તે અંગે પણ તેઓ ખુલાસો કરી રહ્યા છે

અઢારે આલમ રાધનપુર થી અમે દવા કરી તમારા માથે પડ્યા અને તમારું મોત લાયા સાચું ખોટું કબજેદાર થઈ ગયા છે સાત બાર માં નામ નથી કબજેદાર છે કબજેદાર તારે કેવા માંગુ છું મારા માલધારી સમાજ ને કેવા માંગુ છું રઘુ મેરા દેશે જિંદગીમાં પોતાના માટે રાજકારણ કર્યું નથી પણ આ સમાજને કહેવા માંગુ છું કે મોદમાં ક્યાં બેસાય આપણે કોક દાડો સરપંચ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા છે આપણે ડેલીગેટ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આપણે ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા

તમને ભાઈઓ ને લડાવનારું કોણ તમારા પક્ષ લડવું પડે એ દશામાં તમને લાવનારું કોણ આ બધું આપણે વિચારવાનું સમાજ નહી કહું છું ભાઈએ ભાગ આવજો પણ આજે મામેરું માલધારી સમાજ ભરશે આજે મામેરું માલધારી સમાજ ભરશે હું એમ નહીં કહું શક્તિભાઈ હું એમ નહીં કહું

જેટલા પડ્યા છે એના રણ મેદાનમાં હવે આપણે બતાવવાનું છે સુરા કોઈ દાડો ના છુપ્યા રે આ મેદાનમાં હવે લડવાનું છે આપણે બધા એક થઈએ એક થઈએ અને બેનું મામેરું ભરીને મત સાથે માલધારીઓ કાપડાના પૈસા પણ આપો તે વિનંતી કરું છું ભારત માતા કી ભારત માતા કી વડવડા દેવ કી વાડીનાથ ભગવાન કી તો આમ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સ માં ચોક્કસ જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યુઝ ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આભાર